ભરૂચના ઝનોર ખાતે આવેલી એનટીપીસી કંપનીમાં કામદારોનો કોન્ટ્રાક્ટર અને મેનેજમેન્ટ સામે વિરોધ ભભૂકી ઉઠ્યો છે. ભારતીય મજદૂર સંઘ બીએમએસના નેતૃત્વ હેઠળ 300થી વધુ કામદારો કામબંધી કરી હડતાલ પર ઉતરી આવ્યા છે. કામદારોના આક્ષેપ મુજબ કંપનીમાં છેલ્લા કેટલાક સમયથી આર્થિક તેમજ માનસિક શોષણ થઈ રહ્યો છે. 20 વર્ષથી ફરજ બજાવતો ઓટો બેઝનો કર્મચારી 2 મહિનાથી કારણ વિના નોકરી પરથી દૂર કરવામાં આવ્યો છે. ઉપરાંત ઓવરટાઈમ, વીકલી ઓફ અને જીપીએચ જેવી સુવિધાઓનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. ડ્રાઈવરોને સતત 24 કલાક ફરજ બાદ આરામનો સમય મળતો નથી. લેબર એક્ટના ખુલ્લેઆમ ઉલ્લંઘનનો કામદારોનો આક્ષેપ છે. બીજી તરફ એનટીપીસી મેનેજમેન્ટે આ હડતાલને ગેરકાયદેસર રીતે ગણાવી છે અને જણાવ્યું છે કે આ મામલો રિજનલ લેબર કમિશનર આરએલસી કચેરીમાં પેન્ડિંગ છે. 16 જુલાઈએ થયેલી સુનાવણી બાદ આરએલસી કચેરીએ સ્પષ્ટ સૂચના આપી છે કે 25 જુલાઈ સુધી કોઈ પણ પ્રકારની હડતાલ કે કામબંધી નહીં કરવામાં આવે. કંપનીના જણાવ્યા મુજબ અગાઉ મળતા એલાઉન્સ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવતા હતા અને કંપનીનો તેમાં કોઈ સંબંધ નથી. કામદારોની માંગણીઓ નહીં સંતોષાય તો સ્થિતિ વધુ ગંભીર બનવાની ચેતવણી બીએમએસ સંઘ દ્વારા આપવામાં આવી છે. હાલ આંદોલનને કારણે પ્લાન્ટમાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ છે.
Shri Kiransinh Rana, BMS union member, Zanor NTPC. NTPC company સાથે અમે ઘણી વખત અમુક અલગ અલગ પ્રશ્નોની માંગણી અમારી હતી. લગભગ બે એક વર્ષથી અમારી આ માંગણી ચાલે છે. અમે એમની જોડે મિટિંગ બી થાય છે, પણ મિટિંગમાં એમનું કોઈ નિરાકરણ થતું નથી. આખરે અમારે એવા એવા પ્રશ્નો આવેલા હતા કે જે માનસિક ત્રાસ અને આર્થિક જે ત્રાસ બી આપવામાં આવતો હતો એનટીપીસીના મેનેજમેન્ટ. માનસિક ત્રાસની અંદર કાઢી મૂકવાની ધમકીઓ આપેલી અમુક લોકો. પાંચ માણસોને ઓટોને નાખ્યા છે ને વેજમાં બી એવું છે કે વેજ પ્રમાણે બી પૈસા નથી મળતા. 7 તારીખે જે પેમેન્ટ થવું જોઈએ નથી આપી જે જીએચપીએસ સરકારના નિયમ અનુસાર જે મળવાપાત્ર છે એ બી આપતા નથી. એટલે આ છૂટકે અમારી ન હોવા છતાં પણ સ્ટ્રાઇક કરવી પડે છે. અને આ ટ્રાય જે ખરી જો અમારા મુદ્દાનું સોલ્યુશન નહીં મને તો અમે આની ગાંધી ચિંધ્ય માર્ગ પર શું રસ્તા રોકવા હોય અમે એ કે આવું હરેકની અંદર આજે એને ઘણી લોકોને ધમકી બી આપે કે તમે નહીં આવો તો આવો તમને કાઢી મૂકશું. પણ લેબરો અમારી નથી છે, પણ આ લોકો એક જ માંગ છે નથી આવે, પણ પીઓ સર્વોપરી નહીં હોતો અને લેબર. હવે આ વસ્તુ વારંવાર વાત છે અને નતું કહેવાય કે કોન્ટ્રાક્ટને સપોર્ટ દીધો મારી
મારું નામ છે દિનેશભાઈ, એનટીપીસી યુનિયન પ્રેસિડેન્ટ છું અને અમારા સ્ટ્રાઇક પાડવાની ફરજ પડેલી છે કે છેલ્લા છેલ્લા 1.5થી 2 વર્ષથી અમારા ખાસા બધા મુદ્દાઓ છે, એના પર આ લોકો કોઈ એક્શન લેતા નથી. એચઆર મેનેજમેન્ટ, જીએમ, અમે આ વિષય લઈને અમે બરોડા આરએલસીમાં બી ગયેલા છે, આરએલસીમાંથી બી અમને કોઈક એને સપોર્ટ નથી થયેલો અને એનટીપીસી કંપની ટોટલી લેબરો પર તાનાશાહી કરી રહેલા છે, અત્યાચાર ગુજારી રહેલા છે. માટે અમારી ફરજમાં આવેલ અને આ સ્ટ્રાઇક કરેલ છે એ અમે બહુ શાંતિપૂર્વક કરવાના છે. અમે કોઈ એવો કોઈ હલ્લો યા કોઈ હિંસા કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. એનટીપીસી મેનેજમેન્ટ અમારી સાથે બેસશે તો અમે એમની સાથે બેસવા તૈયાર છે.
હાલ તમારે પ્રાથમિક કઈ કઈ માંગણીઓ છે?
માંગણીઓમાં તો અમારા 14 મુદ્દાઓ છે, એ તમને અમે આપીશું ને એ તમે અંદર મીડિયામાં જાણ કરી શકો છો.
અમારા 14 મુદ્દા છે. ખાસ
જે મુખ્ય મુદ્દા કયા છે હમણાં જે?
મુખ્ય મુદ્દા તો અમારા હાલ હવે 5 માણસો જે ઓટો બેડના છે એમને છેલ્લા એક દોઢ મહિનાથી છૂટા કરી દીધેલા છે. એમને વારંવાર અમે રજૂઆત કરતા એ લોકોને લીધા નહીં, એટલે અમારે એ 5 માણસ માટે તો અમારે ખાસ જ આ સ્ટ્રાઇક કરવી પડી. બીજું કે એનટીપીસી મેનેજમેન્ટ યુનિયન સાથે બેસવા માંગતી નથી, આ સ્પષ્ટ શબ્દમાં અમને ખબર પડે છે. એટલે અમારો એક જ અમારે અરજ છે એનટીપીસી મેનેજમેન્ટ, જીએમ સાહેબને ને અમારા જે લેબર પર જે અત્યાચાર થાય છે એ અત્યાચાર અમારે અને શોષણ બંધ થાય, લેબરોનું શોષણ બંધ થાય એ જ અમારી માંગ છે.
શું કેટલા જણા છે?
300 પ્લસ.
અમારા વર્કર 300 પ્લસ છે, લેબર કોન્ટ્રાક્ટ લેબર છે.
અને આ નિરાકરણ નહીં આવે પ્રશ્નો તો આગળ શું કરશો?
આ નિરાકરણ નહીં આવે તો જ્યાં સુધી અમારે બેસવાનું રહેશે તો અમે બહાર બેસીશું અને ગાંધી ચિહ્ન માર્ગે અમે આંદોલન કરીશું.